વિમાનની દુર્ઘટનાના મૃતકોને વાલ્લા પ્રાથમિક શાળાની અનોખી શ્રદ્ધાંજલિ. બસો અગિયાર ફૂટ રંગોળી અને બસો એકાવન દીવા સાથે વિદ્યાર્થીઓએ વ્યક્ત કરી માનવીય સંવેદના. nadiad તાલુકાની વાલ્લા પ્રાથમિક શાળાના ગાંધીવાદી શિક્ષક અને રાજ્યકક્ષાના પ્રખર રંગોળી કલાકાર હિતેશકુમાર બ્રહ્મભટ્ટે અગિયાર કલાક સુધી સતત મહેનત કરીને બસો ને અગિયાર ફૂટ લાંબી વિશાળ રંગોળી તૈયાર કરી, જેમાં એકાવન કિલો રંગનો ઉપયોગ થયો. રંગોળીમાં દુર્ઘટનાનું દ્રશ્ય સ્પષ્ટ દર્શાવાયું હતું અને તેને આધારે એક સંવેદનશીલ શ્રદ્ધાંજલિનો સંદેશો પ્રગટ થયો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય જયપાલસિંહ ઝાલાએ દુર્ઘટનાનું વિગતવાર વર્ણન આપતા હાજર સૌનું મન વિમલ કરી દીધું. ત્યારબાદ સમગ્ર શાળાના વિદ્યાર્થીઓને સ્ટાફે બે મિનિટનું મૌન પાડી દુર્ઘટનાગ્રસ્ત આત્માઓ માટે ભગવાનને પ્રાર્થના કરી અને વિદ્યાર્થીઓએ હાથમાં દીવો લઈ રંગોળીની આસપાસ બસો એકાવન દીવડા પ્રગટાવી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પરમાત્માએ આત્માને શાંતિ આપજો જેવી પ્રાર્થનાના શબ્દો સાંભળતા સમગ્ર વાતાવરણમાં ભાવ વિભોર થઈ ગયું હતું. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.